નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા આયોજિત બાલવાડી રમોત્સવ ઝોન ત્રણનો શુભારંભ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત બાલવાડી રમોત્સવ ઝોન ત્રણનું ઉદ્ઘાટન શ્રી ગોવિંદરાવ મધ્યવર્તી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું આ રમોત્સવમાં ઝોન ત્રણની વિવિધ બાલવાડીના નાના ભૂલકાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો આ પ્રસંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ આદિત્યભાઈ પટેલ ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર શાસનાધિકારી વિપુલભાઈ ભારતીયા તેમજ સમિતિના સભ્યો વિજયભાઈ પટેલ જિજ્ઞેશભાઈ પરીખ નિલેશભાઈ કહાર મીતાબેન પટણી ડોક્ટર શર્મિષ્ઠાબેન સોલંકી સહિત બાલવાડીના શિક્ષકો આચાર્યો અને નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆત બાળકો દ્વારા રજૂ કરાયેલા મીઠા સ્વાગત ગીતથી કરવામાં આવી હતી આ દરમિયાન અધ્યક્ષ અને શાસનાધિકારીએ પણ રમોત્સવમાં ભાગ લઈને બાળકોનું મનોબળ વધાર્યું હતું વિવિધ રમતગમતની સ્પર્ધાઓમાં ભાગ લઈને નાના ભૂલકાઓએ પોતાની ક્ષમતાનો શ્રેષ્ઠ પરિચય આપ્યો હતો ઉપસ્થિત મહેમાનો તથા શિક્ષકોએ ભૂલકા ખેલાડીઓને પ્રોત્સાહિત કરી તેમનો ઉત્સાહ વધાર્યો હતો એનો આજે વાર્ષિક રમતોત્સવ છે બાળકો અને બાળ શિક્ષકો શિક્ષકો તૈયારી સાથે સુંદર મજાની તૈયારી સાથે અહીં મધ્યસ્થ કચેરી ખાતે આવ્યા છે અત્યારે રમતોત્સવનો ચાલી રહ્યો છે અને સૌને સારા દેખાવ માટે શુભેચ્છા પાઠવો છો રમતગમતનું જીવનમાં ખૂબ જ મહત્વ છે તેનાથી ખેલદીની ભાવના વિકસે છે મારા બાળકોમાં પણ ભવિષ્યમાં ડિસિપ્લિન વડોદરા મહાનગરપાલિકા સંચાલિત શિક્ષણ સમિતિ અલગ થવા જઈ રહ્યો છે જે અંતર્ગત આજે ઝોન ત્રણ નો રમતોત્સવ બાલવાડી રમતોત્સવ મધ્યવર્તી શાળાના પટાંગણમાં ખૂબ સુંદર રીતે આયોજિત થઈ રહ્યો છે જે પ્રસંગે મારા સાથી ઉપાધ્યક્ષશ્રી અન્નાબેન ઠક્કર શાસના અધિકારી ડોક્ટર વિપુલભાઈ ભરતિયા વાલી સભ્યશ્રી નિલેશભાઈ કહાર અન્ય શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ માલવાડીના શિક્ષકશ્રીઓ અને ખૂબ મોટી સંખ્યામાં આ રમતોત્સવમાં ભાગ લેનારા બાળકો ઉપસ્થિત રહ્યા છે અને રમતનો આનંદ માણી રહ્યા છે મને કહેતા આનંદ થાય છે કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વસ્થ ભારતના સંકલ્પ થરી થકી જે પ્રકારે દેશમાં રમતગમતના સંદર્ભમાં સમગ્ર વાતાવરણ ઊભું કર્યું છે તો આ બાળકોનો રમતગમતના માધ્યમથી સર્વાંગી વિકાસ પણ થાય છે સાથે સાથે તેમનું શરીર સૌષ્ઠવ સારી રીતે જળવાય છે બાળકોને રમતોત્સવના માધ્યમથી અલગ અલગ રમતોમાં રુચિ કરવા રુચિ જાગે છે એટલું જ નહીં પરંતુ આ રમતોત્સવ દરમિયાન શિક્ષકોને આ બાળકોમાં કઈ કઈ પ્રતિભા છુપાયેલી છે તેનો અંદાજ પણ આવે છે એટલું જ નહીં પરંતુ આ બાળકો દેશનું ભવિષ્ય છે ત્યારે આ પ્રકારની પ્રવૃત્તિઓ દ્વારા તેમનામાં શિક્ષણ સાથે વિકાસનો પણ સંચાર થાય અને તેના થકી ભવિષ્યના ભારતનું એક સુંદર મજાનું નિર્માણ થાય અને વિકસિત ભારતનો સંકલ્પ બે હજાર સુડતાલીસ માં પૂરો થાય તે પ્રકારની દિશામાં આ પ્રકારનો રમતોત્સવ પણ એક મહત્વનો યોગદાન આપતું હોય છે ફરી એકવાર ખૂબ સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમ થકી શાળા રમતોત્સવનું ઉદ્ઘાટન થયું અને જેમાં બાળકોએ ખૂબ સુંદર પરફોર્મન્સ રજૂ કર્યું તે જોઈને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમને ખૂબ આનંદ થયો કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાલવાડીના બાળકો ખૂબ સારી રીતે દેશનું ભવિષ્ય ઘડવા માટે જઈ રહ્યા